ઓમ પરબ્રહ્મણે નમઃ. શ્રીમદ ભાગવત મહાપુરાણ દશમ સ્કંધ પૂર્વાર્ધ અધ્યાય વીસમો. શ્રી શુકદેવજી કહે છે, હે પરીક્ષિત, ગ્વાલ બાળકોએ ઘરે પહોંચીને પોતાની માતા, બહેનો વગેરે સ્ત્રીઓને શ્રી કૃષ્ણ અને બલરામજીએ જે કાંઈ અદ્ભુત કર્મ કર્યા હતા, જેમ કે દાવાનળમાંથી તેમને બચાવવા, પ્રલંબાસુરનો વધ કરવો વગેરે બધી હકીકત કહી સંભળાવી. મોટા મોટા વૃદ્ધ ગોવાળો અને ગોપીઓ પણ રામ અને શ્યામની અલૌકિક લીલાઓ સાંભળીને આશ્ચર્યમાં પડી જતા હતા. તે બધા એવું માનવા લાગ્યા કે શ્રી કૃષ્ણ અને બલરામના વેશમાં કોઈ બહુ મોટા દેવો જ વ્રજમાં પધાર્યા છે. ત્યાર પછી વર્ષા ઋતુનું શુભ આગમન થયું. આ ઋતુમાં બધા પ્રકારના જીવજંતુઓમાં વૃદ્ધિ થઈ જાય છે. આ વર્ષા ઋતુના દિવસોમાં સૂર્યચંદ્રની આસપાસ ગોળ પ્રકાશમય વર્તુળો દેખાવા લાગ્યા અને આકાશ વાદળો, વાયુ, વીજળીથી ક્ષુબ્ધ દેખાવા લાગ્યું. આકાશ નીલા રંગના વાદળોથી છવાઈ જતું. વીજળીના ઝબકારા થતા વારંવાર મેઘોનો ગડગડાટ સંભળાતો. સૂર્ય, ચંદ્રમા અને તારા ઢંકાઈ જતા ત્યારે ત્રણેય ગુણોથી ઢંકાયેલું અને તેથી જ અસ્પષ્ટ પ્રકાશવાળું જીવનું સ્વરૂપ હોય તેવું આકાશ ભાસવા લાગ્યું. સૂર્યએ રાજાની જેમ પૃથ્વીરૂપી પ્રજા પાસેથી આઠ મહિના સુધી જળનું ગ્રહણ કર્યું હતું. હવે સમય આવીએ તેઓ પોતાના કિરણોરૂપી હાથોથી પાછું તેને વહેંચવા લાગ્યા. દયાળુ લોકો જ્યારે જુએ છે કે પ્રજા બહુ દુઃખી થઈ રહી છે, ત્યારે તેઓ દયાને વશ થઈને પોતાના પ્રાણ સુદ્ધા ન્યોછાવર કરી દે છે. તે જ પ્રમાણે વીજળીના ઝબકારાથી શોભતા વાદળો વેગથી વહેતા વાયુની પ્રેરણાથી જીવોના કલ્યાણ માટે પોતાના જીવનરૂપી જળને વરસાવવા લાગ્યા. જેઠ અષાઢની ગરમીથી ધરતી સુકાઈ ગઈ હતી, તે હવે વરસાદના જળથી સિંચાઈને ફરીથી લીલીછમ થઈ ગઈ છે. જેમ સકામ ભાવથી તપ કરતા શરીર દુર્બળ થઈ જાય છે, પરંતુ જ્યારે તેનું ફળ મળે છે ત્યારે તે હૃષ્ટપુષ્ટ થઈ જાય છે, તેમ વર્ષા ઋતુમાં સાયંકાળે વાદળોને લીધે ઘોર અંધકાર છવાઈ જવાથી નક્ષત્ર તારાઓનો પ્રકાશ તો દેખાતો નથી, પરંતુ આજ્ઞા ચમકવા લાગે છે. જેમ કળિયુગમાં પાપની પ્રબળતા હોવાથી પાખંડનો પ્રચાર થઈ જાય છે અને વૈદિક સંપ્રદાયો લુપ્ત થઈ જાય છે. જે દેડકા પહેલા મૌન રહીને સૂઈ રહ્યા હતા, હવે તે વાદળોની ગર્જના સાંભળીને ડ્રાવ ડ્રાવ કરવા લાગે છે. જેમ નિત્યકર્મથી નિવૃત્ત થઈને ગુરુની આજ્ઞાથી બ્રહ્મચારીઓ વેદ પાઠ કરવા લાગે છે. જાણે કોઈ અસંયમી મનુષ્યને યુવાની વગેરે સંપત્તિઓ પ્રાપ્ત થતાં તે અવળે માર્ગે વહી જાય છે, તેમ અલ્પજળવાળી નદીઓ જે ગરમીના દિવસોમાં સુકાઈ ગઈ હતી તે વરસાદનું વિપુલ જળ આવતા આમ તેમ ઉભરાઈને વહી રહી છે. જેમ રાજાઓની સૈન્ય સંપત્તિ અનેક પ્રકારના વૈભવથી યુક્ત હોય છે, તેમ પૃથ્વી વર્ષાકાળ આવતા લીલું લીલું ઘાસ અને ખેતરોમાં ઉભેલા ધાન્યથી લીલી, ઇન્દ્રગોપ, લાલ જંતુઓથી લાલ તેમજ જ્યાં ત્યાં ઉગેલી બિલાડીની છત્રાકાર શ્વેત છત્રીઓથી શોભાયમાન થઈ રહી છે. બધા ખેતરો ધાન્યથી લહેરાઈ રહ્યા છે તે જોઈને ખેડૂતોનો આનંદ સમાતો નથી, પરંતુ બધું જ પ્રારબ્ધને આધીન છે. આ વાતને ન જાણનારા, અનાજનો સંગ્રહ કરનારા ધનવાનોના હૃદયમાં ભારે સંતાપ થવા લાગ્યો, કારણ કે હવે અમે આ લોકોને પોતાના પંજામાં કઈ રીતે રાખી શકીશું? વરસાદના નવા જળના સેવનથી બધા જ જળચર સ્થળચર પ્રાણીઓની સુંદરતા વધી ગઈ હતી. જેમ ભગવાનની સેવા કરવાથી મનુષ્ય સુંદર બની જાય છે. વર્ષા ઋતુમાં પ્રચંડ હવાના વેગથી સમુદ્ર ઉત્તુંગ મોજા ઉછાળતો હતો, તેમાં હવે નદીઓના સંયોગથી તે વધારે ક્ષુબ્ધ થઈ ગયો. જેમ વાસનાયુક્ત યોગીનું ચિત્ત વિષયોનો સંપર્ક થવાથી કામનાઓના આવેગોથી ભરાઈ જાય છે. મુશળધાર વરસાદની ધારાઓથી પર્વતોને કોઈ વ્યથા થતી નથી. જેમ ભક્તોનું ચિત્ત ભગવાનમાં જોડાઈ જવાથી તેમને દુઃખો વ્યથા પહોંચાડી શકતા નથી. જે રસ્તાઓ ક્યારેય ચોખ્ખા કરવામાં આવતા નહોતા તે ઘાસથી ઢંકાઈ જવાથી દ્રષ્ટિગોચર થવા કઠણ થઈ ગયા. જેમ જ્યારે દ્વિજાતિ વેદોનો અભ્યાસ કરતા નથી ત્યારે કાળક્રમે વેદો ભૂલાઈ જાય છે તેમ. જો કે વાદળો લોકો માટે ભારે ઉપકારી છે, છતાં પણ વીજળી તેમાં સ્થિર રહેતી નથી. જેમ ચંચળ મનની સુંદર સ્ત્રીઓ પોતાના ગુણવાન પુરુષ પાસે પણ સ્થિર ભાવથી રહેતી નથી.
આકાશ મેઘગર્જનાથી વ્યાપ્ત છે, તેમાં નિર્ગુણ ઇન્દ્રધનુષ્ય તેવી રીતે શોભી રહ્યું છે જેમ સત્વ, રજ વગેરે ગુણોથી વ્યાપ્ત વિશ્વમાં નિર્ગુણ બ્રહ્મ શોભી રહ્યું હોય. જો કે ચંદ્રમાની ધવલ ચાંદનીથી વાદળો દેખાતા હતા, છતાં પણ તે વાદળોએ ચંદ્રમાને ઢાંકીને શોભાહીન બનાવી દીધો હતો. જેમ પોતાના ચૈતન્ય પ્રકાશથી પ્રકાશિત અહમ બુદ્ધિ જીવને પ્રકાશિત થવા દેતી નથી, જેમ સાંસારિક તાપોથી તપ્ત થઈને વૈરાગ્યયુક્ત થયેલા મનુષ્યો ભગવાનના ભક્તોનો સમાગમ થતા પ્રસન્ન થઈ થઈને તેમનો આદર સત્કાર કરે છે, તેમ મયુરો પણ વાદળોના આગમનથી આનંદિત થઈને ટહુકા કરીને નૃત્ય કરીને આનંદથી તેમનો સત્કાર કરી રહ્યા છે. જે વૃક્ષો જેઠ અષાઢમાં સુકાઈ ગયા હતા તે હવે તેમના મૂળિયાથી જળ પીને પાંદડા, ફૂલ અને ડાળીઓથી ખૂબ જ સોહામણા લાગે છે, સજી ધજી ગયા છે. જેમ સકામ ભાવે તપ કરવાવાળા પહેલાં તો દુર્બળ થઈ જાય છે, પરંતુ કામના પૂરી થયેથી ફરી હૃષ્ટપુષ્ટ થઈ જાય છે તેમ. હે પરીક્ષિત, તળાવોના કિનારા કાંટા, કીચડ અને પાણીના વહેવાથી મોટા ભાગે અશાંત હોય છે, પરંતુ જેમ સારસ પક્ષી તે સ્થળને એક ક્ષણ માટે પણ છોડતું નથી, તેમ અશુદ્ધ હૃદયના કામી પુરુષો કામકાજથી અને અશાંતિથી ભરેલા ઘરને છોડતા નથી, ઘરમાં પડી રહે છે. વર્ષા ઋતુમાં ઇન્દ્રની પ્રેરણાથી મુશળધાર વરસાદ થાય છે, તેથી ખેતરોની અને તળાવોની પાળો તૂટી જાય છે. જેમ કળિયુગમાં પાખંડીઓના જાત જાતના મિથ્યા સંપ્રદાયોથી વૈદિક માર્ગની મર્યાદા ઢીલી પડી જાય છે. વાયુની પ્રેરણાથી વાદળો પ્રાણીઓ માટે અમૃત તુલ્ય જળની વૃષ્ટિ કરે છે. જેમ બ્રાહ્મણોની પ્રેરણાથી ધનવાનો દાન દ્વારા ગરીબોની અભિલાષા પૂરી કરે છે. વર્ષા ઋતુમાં વૃંદાવન આ પ્રમાણે શોભાયમાન બની અનેક જાતના પાકેલા ફળોથી સમૃદ્ધ હતું. તે જ વનમાં વિહાર કરવા માટે શ્યામ અને બલરામજીએ ગ્વાલ બાળકો અને ગાયો સાથે પ્રવેશ કર્યો. ગાયો તેમના દૂધના ભરાવાથી ભારે થયેલા થનને કારણે ખૂબ ધીરે ધીરે ચાલતી હતી. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ તેમનું નામ લઈને બોલાવતા ત્યારે તે પ્રેમવશ થઈને જલ્દી જલ્દી તેમના તરફ દોડી આવતી હતી. તેમના થનમાંથી દૂધની ધારા વહેતી હતી. ભગવાને જોયું કે તેમના દર્શનથી વનવાસીઓ અને તેમની સ્ત્રીઓ આનંદમગ્ન થઈ ગયા છે. વનરાજીઓ પુષ્પરસ વરસાવવા લાગી છે.
પર્વતમાંથી ઝરણાઓ વહી રહ્યા છે, તેનો અવાજ ઘણો જ કર્ણપ્રિય લાગતો હતો. સાથે સાથે વરસાદ પડી જાય તો ત્યાં છુપાઈ જવા માટે ઘણી બધી પર્વતની ગુફાઓ પણ છે. જ્યારે વરસાદ વરસવા લાગે ત્યારે શ્રી કૃષ્ણ ક્યારેક કોઈક વૃક્ષ નીચે અથવા ગુફામાં જઈને બેસતા અને કંદ મૂળ ફળ આરોગીને ગોપકુમારો સાથે રમતો રમતા. ક્યારેક વહેતા જળની પાસે કોઈ પથ્થરની શિલા પર બેસી જતા અને બલરામજી તથા ગોવાળો સાથે ઘરેથી લાવેલા દહીં ભાત, દાળ શાક વગેરેનું ભોજન કરતા. વર્ષા ઋતુમાં બળદ, વાછડા અને ભારે થનના લીધે થાકી ગયેલી ગાયો થોડી જ વારમાં પેટ ભરીને ઘાસ ચરી લેતી અને લીલા લીલા ઘાસ પર બેસીને આંખો બંધ કરી વાગોળતી. વર્ષા ઋતુ અતિ સુંદર હતી. તે બધા પ્રાણીઓ માટે સુખકર હતી. એમાં શંકા નથી કે તે ઋતુ, ગાયો, બળદો, વાછડા બધા જ ભગવાનની લીલાનો જ વિલાસ હતો. છતાં પણ તેમને જોઈને ભગવાન બહુ પ્રસન્ન થતા હતા અને વારંવાર તેમની પ્રશંસા કરતા હતા. આ પ્રમાણે શ્યામ અને બલરામ ખૂબ આનંદપૂર્વક વ્રજમાં નિવાસ કરી રહ્યા હતા. ત્યારે વર્ષા ઋતુ ગઈ અને શરદ ઋતુ આવી. હવે આકાશ સ્વચ્છ થઈ ગયું, જળ નિર્મળ થઈ ગયું અને વાયુ બહુ જ ધીમી ગતિએ વહેવા લાગ્યો. શરદ ઋતુમાં કમળોના ઉત્પન્ન થવાથી જળાશયોના જળ સ્વચ્છ બની ગયા. જેમ કોઈ યોગભ્રષ્ટ પુરુષનું ચિત્ત પુનઃ યોગ સાધનાથી સ્વચ્છ બની જાય છે. શરદ ઋતુએ આકાશના વાદળો વર્ષા ઋતુમાં પેદા થયેલા વધારાના જંતુઓને, પૃથ્વી પરના કાદવને અને જળના મેલને નષ્ટ કરી દીધો. જેમ ભગવાનની ભક્તિ બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસીઓના બધા પ્રકારના દુઃખો અને અનિષ્ટોનો તુરંત નાશ કરી દે છે. વાદળો પોતાનું સર્વસ્વ દાન કરીને ઉજ્જવળ કાંતિથી શોભવા લાગ્યા. બરાબર એ રીતે કે જેમ લોક પરલોક, સ્ત્રી, પુત્રો અને ધન સંપત્તિ વિશેની ચિંતા અને કામનાઓનો પરિત્યાગ કરી દેવાથી સંસારના બંધનથી છૂટેલા પરમ શાંત સંન્યાસીઓ શોભે છે. હવે પર્વતોમાંથી નીકળતા ઝરણા ક્યાંક ક્યાંક વહેતા હતા અને ક્યાંક તે પોતાના કલ્યાણકારી જળને નહોતા પણ વહેવડાવતા. જેમ જ્ઞાની પુરુષો યથા સમય પોતાના અમૃતતુલ્ય જ્ઞાનનું દાન કોઈ અધિકારીઓને કરે છે અને કોઈ કોઈને નથી પણ કરતા.
નાના નાના ખાડાઓમાં ભરેલા જળચરો એ નથી જાણતા કે આ ખાડાનું જળ દિવસે દિવસે સુકાઈ રહ્યું છે. જેમ કુટુંબના ભરણપોષણમાં વ્યસ્ત મૂર્ખ લોકો એ નથી જાણતા કે અમારું આયુષ્ય ક્ષણે ક્ષણે ક્ષીણ થઈ રહ્યું છે. થોડા જળમાં રહેવાવાળા પ્રાણીઓને શરદકાળના સૂર્યના તાપથી બહુ પીડા થવા લાગી. જેમ પોતાની ઇન્દ્રિયોને વશ રહેવાવાળા કૃપણ અને દરિદ્રી પરિવારને જાત જાતના તાપ સતાવતા રહે છે. ધરતી પરનો કીચડ ધીરે ધીરે સુકાવા લાગ્યો અને નાના છોડવા અને વેલા ધીરે ધીરે કચાશ છોડવા લાગ્યા. જેમ વિવેક સંપન્ન સાધક ધીરે ધીરે શરીર વગેરે અનાત્મ પદાર્થોમાંથી આ હું છું અને આ મારું છે એવી અહમતા અને મમતા છોડી દે છે. શરદ ઋતુમાં સમુદ્રનું જળ સ્થિર, ગંભીર અને શાંત થઈ ગયું. જેમ મન નિસંકલ્પ થઈ જવાથી આત્મારામ પુરુષ કર્મકાંડનો જમેલો ત્યજીને શાંત થઈ જાય છે. ખેડૂતો ખેતરોની પાળો મજબૂત કરીને વહી જતા પાણીને રોકવા લાગ્યા. જેમ યોગીઓ પોતાની ઇન્દ્રિયોને વિષયોમાંથી રોકીને પ્રત્યાહાર કરીને તેના દ્વારા ક્ષીણ થતા જ્ઞાનની રક્ષા કરે છે. શરદ ઋતુમાં દિવસે બહુ તીક્ષ્ણ તાપ લાગવાથી લોકોને બહુ કષ્ટ થાય છે, પરંતુ રાત્રિના સમયે ચંદ્રમા તેમનો બધો સંતાપ એવી રીતે હરી લે છે જેમ દેહાભિમાનથી થવાવાળા દુઃખને જ્ઞાન અને ભગવાનના વિરહથી થનારા ગોપીજનોના તાપને શ્રી કૃષ્ણ નષ્ટ કરી દે છે. જેમ વેદોના અર્થને સ્પષ્ટ રૂપે જાણનારું સત્વગુણી ચિત્ત બહુ જ શોભાસ્પદ હોય છે, તે જ રીતે શરદ ઋતુમાં રાત્રિના સમયે વાદળો રહિત નિર્મળ આકાશ તારાની જ્યોતિથી શોભવા લાગ્યું. હે પરીક્ષિત, જેમ ભૂતળ પર યાદવોની વચ્ચે ભગવાન શ્રી કૃષ્ણ શોભી રહ્યા છે, તે જ રીતે આકાશમાં તારાઓની વચ્ચે પૂર્ણ ચંદ્રમા શોભી રહ્યો છે. ફૂલોથી લચી રહેલા વૃક્ષો અને વેલાઓમાંથી વહી રહેલો સુંદર વાયુ ન વધારે ઠંડો કે ન વધારે ગરમ હોય છે. તે વાયુના સ્પર્શથી બધા લોકોની બળતરા તો મટી જાય છે, પરંતુ ગોપીજનોની બળતરા વધી જાય છે.
કારણ કે તેમનું ચિત્ત તેમના હાથમાં ન હતું. શ્રી કૃષ્ણે તેને ચોરી લીધું હતું. શરદ ઋતુમાં ગાયો, હરણીઓ, માદા પક્ષીઓ અને સ્ત્રીઓ ઋતુકાળમાં આવી સંતાન ઉત્પત્તિની કામનાવાળા થઈ ગયા અને સાંઢ, હરણ, પક્ષીઓ અને પુરુષો તેમનું અનુસરણ કરવા લાગ્યા. જેમ સમર્થ પુરુષ દ્વારા કરાયેલી ક્રિયાઓ ફળદાયી બને છે, અર્થાત તે ક્રિયાઓનું ફળ તેનું અનુસરણ કરે છે. હે પરીક્ષિત, જેમ રાજાના શુભાગમનથી ડાકુ ચોરો સિવાયના બીજા બધા લોકો નિર્ભય બની જાય છે, તે જ રીતે સૂર્યોદય વખતે માત્ર ચંદ્ર વિકાસી કમળો સિવાય બધા કમળો ખીલી ગયા. તે વખતે મોટા મોટા શહેરો અને ગામોમાં નવાન્ન પ્રાશન અને ઇન્દ્રદેવના ઉત્સવો થવા લાગ્યા. ખેતરોમાં અનાજ પાકી ગયું અને પૃથ્વી ભગવાન શ્રી કૃષ્ણ તથા બલરામજીની ઉપસ્થિતિથી અત્યંત શોભવા લાગી. સાધનાથી સિદ્ધ બનેલા પુરુષો જેમ સમય આવીએ પોતાના દેવ આદિ શરીરોને પ્રાપ્ત થાય છે, તે જ રીતે વૈશ્ય, સંન્યાસી, રાજા અને સ્નાતક જે વર્ષા ઋતુને કારણે એક સ્થાન પર રોકાઈ ગયેલા છે, તેઓ ત્યાંથી ચાલીને પોતાના અભિષ્ટ કાર્યમાં લાગી ગયા. આ રીતે દશમ સ્કંધના પૂર્વાર્ધ અંતર્ગત પ્રાવૃત શરદ વર્ણન નામનો વીસમો અધ્યાય સમાપ્ત થયો.